જુનાગઢમાં મહાશિવરાત્રીના મેળાની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. મહાશિવરાત્રીને લઈ અનેકવિધ આયોજનો મેળામાં કરવામાં આવ્યા હતા, ત્યારે શ્રી ઉગમ ફોજ સત્સંગ મંડળ ભવનાથ જુનાગઢ શિવરાત્રી પર્વે જુનાગઢ ભવનાથમાં બાંદ્રાધામ સંત શ્રી ઉગારામ દાદાની જગ્યાની રાવડી લઈ મહંત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર ગોરધન બાપુએ અનેકવિધ ભક્તોને ભક્તિ, ભોજન અને ભજન કરાવ્યું હતું. આ શિવરાત્રી પર્વ પ્રથમ દિવસે રુદ્રેશ્વર જાગીર આંતરરાષ્ટ્રીય ઇન્દ્ર ભારતી બાપુ તેમજ મુસ્કંદ ગુફાના મહંત શ્રી મહેશ ગિરી બાપુ સાથે ગોરધન બાપુના સામૈયા વાજતે ગાજતે કરવામાં આવ્યા હતા. ચાર દિવસીય કાર્યક્રમમાં અનેક નામી અનામી સાધુ સંતો અને મહંતો ત્યાં પધાર્યા હતા. સાથે ભજની કલાકારો શ્રી હેમંત ચૌહાણ, જયશ્રી માતાજી, મહેશ ગઢવી, કિશોર વાઘેલા, માયાબેન દમયંતી, જીતુભાઈ દ્વારકાવાળા અને કલાકારોએ ભજનની જમાવટ કરી હતી. તેમજ ભેડા પીપળિયાથી જયંતિરામ બાપાના બીજા દિવસે સામૈયા ભાવિક ભક્તોએ ખૂબ જ હર્ષોલ્લાસથી કર્યા હતા. આંતરરાષ્ટ્રીય સંત અને પૂજ્ય મોરારી બાપુ પણ આ ઉગમ ફોજ સંત મંડળ ઉતારામાં પધારી પ્રવચન આપ્યું હતું. Bureau report, S twenty four news, Junagadh.